રાષ્ટ્રીય કિસાન સંગઠન દ્વારા ખેડૂતોની પડતર માંગણીઓને લઈને આજે જિલ્લા હોદ્દેદારોએ ધાનેરા ખાતે ટાયર સળગાવી વિરોધ નોંધાવ્યો હતો. જોકે તેમની માંગ છે કે ખેડૂતોને કર્જમાંથી મુક્ત કરવામાં આવે, સ્વામીનાથ આયોગ મુજબ ખેત પેદાશોના એમએસપીના ભાવ આપવામાં આવે, વીજળીનું ખાનગીકરણ બંધ કરી સ્માર્ટ મીટર લગાવવાનું બંધ કરવામાં આવે સહિત મુદ્દાઓ સાથે સંયુક્ત કિસાન મોરચાના ઉપક્રમે આજે ખેડૂતો સાથે ઉગ્ર સૂત્રોચ્ચાર કરી માંગણીઓ જલ્દી સંતોષવામાં આવે તેવી રજૂઆત કરી હતી. દેશ વિદેશના સહેલાણીઓમાં ગુજરાતના પ્રવાસન ક્ષેત્રો પ્રત્યે અનેરું આકર્ષણ, પરિણામે ઉત્તરોત્તર બહોળી સંખ્યામાં પ્રવાસીઓ રાજ્યના અનેરા સૌંદર્ય અને વિવિધતાને માણવા માટે પહોંચી રહ્યા છે. આ વર્ષે દિવાળીની રજાઓ દરમિયાન તારીખ છવ્વીસ ઓક્ટોબરથી પંદર નવેમ્બર બે હજાર ચોવીસ સુધી વીસ દિવસના સમયગાળામાં રાજ્યના સોળ પ્રવાસન આકર્ષણો અને યાત્રાધામની એકસઠ લાખ સિત્તેર હજાર સાતસો ને અગિયાર લોકોએ મુલાકાત લીધી હતી. આ સમયગાળામાં ગુજરાતના પ્રસિદ્ધ આકર્ષણો અને યાત્રાધામ જેમ કે સ્ટેચ્યુ ઓફ યુનિટી આકર્ષણો, Atal bridge, riverfront, flower park, Kankaria તળાવ, પાવાગઢ મંદિર, અંબાજી મંદિર, ગિરનાર રોપવે, સાયન્સ સિટી, વડનગર, સોમનાથ મંદિર, દ્વારકા મંદિર, નડાબેટ, મોઢેરા સૂર્ય મંદિર, સ્મૃતિવન, ગીર અને દેવળિયા તેમજ દાંડી સ્મારક ખાતે બહોળી સંખ્યામાં પ્રવાસીઓ પહોંચ્યા હતા. અમદાવાદમાં સાડા પાંચ લાખથી વધુ પ્રવાસીઓ કાંકરિયા પરિસરમાં વિવિધ આકર્ષણોની મોજ માણી હતી. ગુજરાતના પ્રસિદ્ધ યાત્રાધામ અને મંદિરોમાં સૌથી વધુ દ્વારકામાં તેર લાખથી વધુ લોકો દર્શનાર્થે આવ્યા હતા. ઉનાના દીવ નલિયા માંડવી રોડ ઉપર આવેલ સિદ્ધરાજ ડેવલોપ્સ વિજયગઢ રેસિડેન્સી નજીક ગીરનો રાજા ગણાતા ડાલામથ્થા વહેલી સવારે ગુલાબી ઠંડીના ચમકારા વચ્ચે એન્ટ્રી મારતા ભલભલા રોડ પર પસાર થતા વાહન થંભી ગયા હતા. ગીરનો રાજા સિંહ દરિયા કિનારે બીચ નજીક આટા ફેરા મારતા હોવાની જાણ થતા લોકોના ટોળા ઉતર્યા હતા. રાડોરાડ થતા ડલામથ્થા ગાંડો થયો હતો અને શાંત સ્વભાવ વચ્ચે મોર્નિંગ કરતો સિંહનો વિડીયો સોશિયલ મીડિયામાં પણ વાયરલ થયો હતો. ભારત સરકાર દ્વારા આજે ભારતના બંધારણના સંવિધાન દિવસ તરીકે ઉજવણી થયેલ છવ્વીસ નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસના દિવસે સંવિધાનનો સ્વીકાર કરવામાં આવ્યો હતો. તે દિવસે ભારત સરકાર દ્વારા બંધારણ દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો છે. બંધારણ અંગીકરણના પંચોતેર વર્ષ થવા નિમિત્તે સમગ્ર રાજ્યમાં વર્ષ દરમિયાન વિવિધ કાર્યક્રમો યોજાશે. ખોરાડાના એક દંપતીએ ચારધામ બાર જ્યોતિર્લિંગ યાત્રા ચંપલ વગર એકવીસ હજાર કિલોમીટર પગપાળા બે વર્ષ અઢાર દિવસમાં પૂર્ણ કરી સમાજમાં ઇતિહાસ રચ્યો હતો. તેમના પુત્રોએ પ્રસંગની ઉજવણી કરતા વિધાનસભાના અધ્યક્ષ, પૂર્વ સાંસદ સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહી સરાહના કરી હતી. આમ થરાદના ખોરડાના આંજણા કડબી સમાજના ચમનારામજી પટેલ અને તેમના ધર્મપત્ની સીતાબેન ચારધામ અને બાર જ્યોતિર્લિંગની યાત્રા કરવાનો નિર્ણય કર્યો હતો.
સરકાર સરકારના ધારાધોરણ પ્રમાણે માર્કેટ યાર્ડને શેષ આપે નહીં તો આવનારા સમયમાં માર્કેટ યાર્ડ બંધ થઈ જશે. ગુજરાતના માર્કેટ યાર્ડ અત્યારે નામશેષ થઈ રહ્યા છે, કારણ કે માર્કેટ યાર્ડને શેષ મળતી નથી. એનું કારણ કેન્દ્ર સરકારના કૃષિ કાયદા બાદ માર્કેટિંગ યાર્ડની હાલત નાજુક બની છે. એક આંકડા મુજબ ગુજરાતમાં ચુમ્માલીસ એવી માર્કેટ યાર્ડ આવી છે કે જ્યાં કર્મચારીઓના પગાર કરવાના ફાફા છે, કારણ કે શેષ ન મળવાને કારણે આ પરિસ્થિતિ ઊભી થઈ છે અને શેષની આવક નહીં રહેતા માર્કેટ યાર્ડ આગામી સમયમાં નામશેષ થઈ જશે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ગુજરાતની બસો ને ચોવીસ એવી માર્કેટ યાર્ડ છે જેમની હાલત કથળી રહી છે અને તેમાં પણ ચાલીસ માર્કેટ યાર્ડની હાલત એવી છે કે જેમના કર્મચારીઓના પગાર કરવાના પણ ફાફા છે અને એનું કારણ છે કે આ માર્કેટ યાર્ડ અને જે શેષની આવક મળતી હતી તે બંધ થઈ ગઈ છે અને અનેક માર્કેટ યાર્ડમાં શેષની આવક ઓછી થઈ રહી છે. ત્યારે માર્કેટ યાર્ડમાં જે શેષની આવક થાય છે તેના થકી કર્મચારીઓના પગાર થતા હોય છે, ખેડૂતોના લાભના કામ થતા હોય છે, માર્કેટમાં વિકાસના કામ થતા હોય છે, પરંતુ હવે શેષની આવક ઘટી જવાને કારણે માર્કેટ યાર્ડ નામશેષ થઈ જવાને આરે છે. ગુજરાતના ચાલીસ લાખ ખેડૂતોની બનેલી સંસ્થા ગુજકો માસોલે દેશનો પ્રથમ જનરલ સ્ટોર ખોલ્યો છે, જ્યાં ખેડૂતોના ખેતરમાંથી વસ્તુઓ ખરીદીને લોકોને પોસાય તેવા ભાવે વેચવામાં આવે છે. ગુજકો માર્ટ જનરલ સ્ટોર ધીરે ધીરે લોકોમાં જાણીતો બની રહ્યો છે. આ પ્રકારનું મોડેલ સમગ્ર દેશમાં પ્રથમવાર લાગુ કરવામાં આવ્યું છે અને ગુજરાતમાં દરેક તાલુકામાં આવા સ્ટોરનું નામ ગુજકો માર્ટે રાખવામાં આવ્યું છે. આ ભારતનો પહેલો જનરલ સ્ટોર છે જે ખેડૂતોના ઉત્પાદનો ખરીદે છે અને લોકોને વેચે છે. ખેડૂતોનું સંગઠન ગુજકો માસોલ સ્ટોરના સંચાલક તરીકે છે. ગુજરાતમાં એક વર્ષમાં પંચોતેર નવા સ્ટોર્સ બનાવવાની યોજના છે. અમદાવાદમાં સાયન્સ સિટી રોડ ખાતે આ સ્ટોર બનાવવામાં આવ્યો છે. સંવિધાન દિવસે ગૌરવ યાત્રા યોજાઈ. સવારે બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી ગૌરવ યાત્રાનો શુભારંભ કરાયો. આ પ્રસંગે અગ્રણીઓ, કાર્યકર્તાઓ, પાલનપુર સિવિલ નર્સિંગના વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ સહિત મોટી સંખ્યામાં ગૌરવ યાત્રામાં જોડાયા હતા. આ ગૌરવ યાત્રા શિમલા ગેટથી શહેરના વિવિધ વિસ્તારમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ચોક, ગુરુ નાનક ખાતે સભામાં ફેરવાઈ હતી. શહેરમાં છેલ્લા કેટલાક સમયથી ટ્રાફિક સમસ્યા માથાનો દુખાવો સમાન બની ગઈ છે, ત્યારે ટ્રાફિક સમસ્યાને દૂર કરવા માટે ડીસા નગરપાલિકા એક્શન મોડમાં આવી છે અને શહેરના રાજમાર્ગો પર ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. ત્યારે ડીસા નગરપાલિકાએ પશુ બજાર વિસ્તાર, લાયન્સ હોલ રોડ અને ફુવારા સર્કલ સહિત જૂના બસ સ્ટેન્ડ વિસ્તારમાં ગેરકાયદેસર દબાણોનો સફાયો બોલાવ્યો હતો. પાલિકાની દબાણ શાખાના અધિકારી સહિત ટીમ દ્વારા અડચણરૂપ દબાણો દૂર કરી રોડ રસ્તાઓ પહોળા કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. શહેરમાં ગેરકાયદેસર દબાણોના કારણે રોડ રસ્તાઓ સાંકડા બની જતા રાહદારીઓ અને વાહન ચાલકો સહિત શહેરની ભારે મુશ્કેલીમાં મુકાઈ રહ્યા હતા. ત્યારે પાલિકા પ્રમુખ સંગીતાબેન દવે અને ચીફ ઓફિસર ગૌરાંગ પટેલની સૂચના અને માર્ગદર્શન હેઠળ દબાણ શાખા ચેરમેન ચાર્મીબેન વસંતભાઈ શાહને સાથે રાખીને દબાણ અધિકારી મનોજભાઈ પટેલ સહિત ટીમ દ્વારા સવારથી ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી.
દિયોદર ખાતે રાવણા રાજપૂત સમાજના સંસ્કાર ભવનમાં રાવણા રાજપૂત યુવક મંડળ દિયોદર દ્વારા બનાસકાંઠા જિલ્લા તેજસ્વી તારલાઓનું સન્માન સમારોહ યોજાયો, જેમાં કાર્યક્રમોનો શુભારંભ આમંત્રિત મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. જેમાં બનાસકાંઠા જિલ્લાના ધોરણ એકથી ધોરણ સાતના તમામ વિદ્યાર્થીઓને કીટ અને ધોરણ આઠથી ઉચ્ચ કક્ષાએ અભ્યાસ, સરકારી નોકરી, ધંધાકીય વ્યવસાય, રમતગમત ક્ષેત્રે સિદ્ધિઓ મેળવેલ તારલાઓને ટ્રોફી, મેડલ અને બેગ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં દાતાઓએ સુંદર લાભ લીધેલ. ઉપસ્થિત મહાનુભાવોએ સમાજને શિક્ષણ તરફ આગળ લઈ જવા આહવાન કર્યું હતું. આ પ્રસંગે દિયોદર તેમજ બનાસકાંઠા જિલ્લામાંથી રાવણા રાજપૂત સમાજના ભાઈઓ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.